તો અનેક અસમંજસ વચ્ચે ગુજરાતની રાજનીતિના સૌથી મોટા સમાચાર. આવતીકાલે ગુજરાતમાં નવું મંત્રીમંડળ શપથ લેશે. મંત્રીમંડળ વિસ્તરણમાં મોટી સરપ્રાઈઝ મળવાનું લગભગ નક્કી છે. 10થી વધુ નવા ચહેરાને નવા મંત્રીમંડળમાં સ્થાન મળી શકે છે. નવી સરકારમાં 21થી 25 મંત્રીઓ હોવાની પૂરેપૂરી શક્યતા છે. રાજ્યના મંત્રીમંડળના વિસ્તરણમાં 5થી 6 ચહેરાને બહાર પણ જવું પડશે, ઘણાને પડતા પણ મુકાશે. સરકારના તમામ ધારાસભ્યોને ગાંધીનગરમાં હાજર રહેવા આદેશ છે. રાજ્યપાલના આગમન બાદ મુખ્યમંત્રી મુલાકાત કરી શકે છે. સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતમાંથી એમએલએને સ્થાન મળશે. તો સૌરાષ્ટ્રમાં જયેશ રાદડિયા, મહેશ કસવાલા, હીરા સોલંકી મંત્રી બનશે. અનેક નામો ચર્ચાઈ રહ્યા છે. વધુ વિગતો માટે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જોડાયેલા છે. નિકુંજ, ઘણા નવા ચહેરાઓને આ વખતે મંત્રીમંડળમાં સ્થાન મળવાનું છે, સરપ્રાઇઝ એ નક્કી છે, પરંતુ કયા નામો સૌથી વધારે ચર્ચાઈ રહ્યા છે?
જી ધ્રુવિશા, વર્તમાન મંત્રીમંડળમાંથી ઘણા એવા ચહેરાઓ છે કે જે પરફોર્મન્સ બેઝની આધારે પડતા મૂકવામાં આવે, ભૂતકાળની અંદર તેમના જે વિવાદો રહ્યા છે તેના આધારે તેમને પડતા મૂકવામાં આવે અને ઘણા એવા ધારાસભ્યો છે કે જેઓનું પ્રદર્શન સારું છે, ધારાસભ્ય તરીકે વિસ્તારગત અને જ્ઞાતિગત સમીકરણની અંદર તેઓ ફિટ બેસે છે, તેવા કેટલાક મંત્રીઓને આ નવા મંત્રીમંડળની અંદર સામેલ કરવામાં આવે. વર્તમાન મંત્રીમંડળ પૈકીના કહી શકાય કે 7થી 8 જેટલા એવા મંત્રીઓ છે કે જેમને ડ્રોપ કરાશે, પડતા મુકાશે. નવા મંત્રીઓ લગભગ 10થી 12 જેટલા નવા ચહેરાઓને મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવશે. આ બેઠક જે પ્રધાનમંત્રી સાથે મુખ્યમંત્રી, પ્રદેશ અધ્યક્ષ અને સંગઠન મહામંત્રીની 3 દિવસ પહેલા દિલ્હી ખાતે થઈ હતી, તેની અંદર તમામ કવાયત જે છે તે કરી લેવામાં આવી છે. કોને પડતા મુકાશે, કોને ફરી એકવાર રિપીટ કરાશે, ક્યાં એવા નવા ચહેરાઓ છે કે જેને વર્તમાન મંત્રીમંડળની અંદર સ્થાન આપવામાં આવશે, આ તમામ પ્રક્રિયા જે છે તે મહદઅંશે પૂર્ણ થઈ ચૂકી છે. પ્રધાનમંત્રીએ આ ગુજરાતના વિસ્તરણ પર મોહર મારી દીધી છે, કારણ કે મેરેથોન 5 કલાક સુધીની બેઠક દિલ્હી ખાતે યોજાઈ હતી અને જેની અંદર જ એ નવા ચહેરાઓ સિલેક્ટ થઈ ચૂક્યા છે. વર્તમાન મંત્રીમંડળ પૈકીના એવા ચહેરાઓ કે જેને પડતા મૂકવાના છે તેમને પણ તેમના નામો પણ લગભગ નક્કી થઈ ચૂક્યા છે. હવે માત્ર ઔપચારિકતા છે, કારણ કે જે જૂના ચહેરાઓ છે જેમને પડતા મૂકવાના છે તેમને આજ સાંજ સુધીમાં તેમને ફરી એકવાર મંત્રાલયની અંદર રિપીટ નથી કરવાના તે બાબતની જાણકારી આપવામાં આવશે, તેમને બોલાવવામાં આવશે. આ ઉપરાંત જે નવા ચહેરાઓને મંત્રાલયની અંદર સામેલ કરવાના છે તેવા ચહેરાઓને આજ મોડી રાત સુધીમાં પણ ટેલિફોનિક જાણકારી આપવામાં આવે તે પ્રકારની જાણકારી મળી રહી છે. તો મોટો ઉલટફેર આવતીકાલે ભૂપેન્દ્ર પટેલના મંત્રાલયની અંદર જોવા મળશે કે જેમાં ઘણા એવા ચહેરાઓ છે વર્તમાન મંત્રીમંડળ પૈકીના કે જેને ડ્રોપ કરાશે અને ઘણા એવા ધારાસભ્યો કે જે હવે આવતીકાલ બાદ રાજ્ય સરકારના મંત્રીમંડળના સભ્ય બનશે.
જી નિકુંજ, આપ જોડાયેલા રહેજો, આગળ પણ આપની જ પાસેથી અપડેટ મેળવતા રહીશું.